ચલો ભાઈ, કેમ છો? જય માતાજી ભાઈ બધાને. તો ભાઈ, આજે આપણે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા છ મહિનાથી, આજે આવી ગયો છે આપણો દિવસ. આજે આપણે TRC સબમિટ કરવા માટે જવાના છીએ, બરાબર? તો સવારના વાગ્યા છે ભાઈ સાડા પાંચ. સાડા પાંચે હું ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું અને તડકો કાઢ્યો છે થોડો થોડો, પણ અત્યારે વરસાદ ચાલુ છે. તમને સાઉન્ડ આવતો હશે, બાકી દેખાતો નહીં અહીંયા ફોનમાં. સાઉન્ડ આવત બરોબર છે. સવારનો ચાર ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ જ ભાઈ, પણ વાંધો નહીં. આપણા ભાઈ સેકન્ડ શિફ્ટ છે એટલે બેથી દસની કંપનીનો ટાઈમ છે, એટલે આઠ વાગે બોલાયા છે આપણને. તો અત્યારે મસ્ત સાડા પાંચ ત્યાં ચા બનાવું છું ભાઈ મસ્ત. જો, ચા બની રહી છે. અને ટીઆરસી માટે ભાઈ સબમિટ કરવા માટે એમને ડોક્યુમેન્ટમાં પાસપોર્ટ, આપણો ફોટો અને અહીંયા રહેતા હોય એનું એકોમોડેશનનું લેટર એટલું મંગાવ્યું છે. હવે જે એડ્રેસ આપણને આપ્યું છે પોલીસ સ્ટેશનનું, ત્યાં જવાનું છે. અત્યારે જમીનભાઈ આવે છે, ચા બા પીએ, નાસ્તો વાસ્તો કરીએ, પછી સાત વાગ્યાની બસ છે ભાઈ આપણી. બસમાં બેસીને પછી સીધા ઉપડીએ પોલીસ સ્ટેશન. ત્યાં જઈને શું સબમિટ કરીએ, શું કેવી રીતની પ્રોસેસ હોય છે, આપણે બધું તમને આગળ જણાવીએ. પણ આજે ભાઈ છ મહિના આપણે વેટિંગ કર્યું, થોડું આપણું મહિનો લેટ થયું ટીઆરસી સબમિટનું, કેમ કે અહીંયા બી વેટિંગ હતું. એટલે હું તમને આગળ બતાવું પોલીસ સ્ટેશનનું, પછી કયા કયા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા, કેટલો ટાઈમ લાગ્યો, એ બધું આપણે આગળ વિડીયોમાં ડિસ્કસ કરીએ, બરાબર? અત્યારે તો ચા નાસ્તો કરીએ મસ્ત. આ વરસાદ છે અને તડકો બી થોડો કાઢ્યો છે, તો મજા લઈએ અને પછી નીકળીએ ફટાફટ. ચલો ભાઈ, હું જમીનભાઈ બે નીકળી જઈએ, બસ બસ પકડીએ. હવે પોલીસ સ્ટેશન જવાનું હોય, જમીનભાઈને અંદર ગાલ દેવાના આજ તો.
<laughs> પેલો મારો મોનિટર કે you police you you you. <laughs> મેં કીધું શું ભાઈ,
અને ભાઈ અમે ટીમ લીડરને કીધું કે ભાઈ અમારે ટીઆરસી માટે સબમિશન માટે જવાનું છે, કલાક લેટ થશે, કેમ કે અમારી બે વાગ્યાથી લઈને દસ વાગ્યાની શિફ્ટ છે. તો અત્યારે આઠ વાગે પોલીસ સ્ટેશનમાં બોલાયા છે, પણ ક્યાંક ભીડ હોય તો લેટ થઈ જાય. તો ટીમ લીડરને કીધું કે ભાઈ એક કલાક લેટ આવીશું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં કે no problem, no problem એમ કરીને એટલે આટલા સમજ્યું.
નો problem,
આના જો હવે મસ્ત ગાડી આ
હા, ઓલ is good. Wow,
old Mercedes કેવી કેવી લઈને ફરવી, મસ્ત મસ્ત નીકળી ગયા બધું જોતા જોતા. બસ સ્ટેન્ડ સાઈડ વાતાવરણ બી સારું આજ તો, બરાબર? બસ ફટ દઈને ડોક્યુમેન્ટ સબમિટ થઈ જાય, બીજું તો આવશે જ્યારે આવશે ત્યારે. એના આપણા જોડે હજી બે મહિનાના વિઝા પડ્યા જ છે.
એક સબમિશન થઈ જાય પછી શાંતિ હે,
સબમિશન થઈ જાય પછી શાંતિ. હાવ પાસપોર્ટ અને આપણો પાસપોર્ટ સાઈઝનો ફોટો જ માગ્યો, બીજું કંઈ વધારે માગ્યું નહીં.
કોઈ ટેન્શન નહીં.
તો બી જોઈએ અંદર જઈને કેટલા ડોક્યુમેન્ટ આપવાના થાય છે એ તમને જણાવીશું આગળ. ફટાફટ નીકળીએ. તો ભાઈ પહોંચી ગયા આપણે પોલીસ સ્ટેશનના બહાર અને આપણા કરણભાઈ બી છે, જયમીનભાઈ બી છે અને આટલા મતલબ પોલીસ સ્ટેશન જેવું નહીં, આટલા બધાનું ટીઆરસી સબમિટ ડોક્યુમેન્ટ ને બધું કરે. અને હામાં ટેરનો હ તો પહેલાં જતા આવીએ ત્યાં, કંઈક નાસ્તો કરી લઈએ, ખાતા પીતા આવીએ અને પછી અંદર જઈએ, બરાબર. પાસપોર્ટ આપણો આપી દીધો છે, જે એજન્સી હોય એ લેવા આવે પાસપોર્ટ, તો પાસપોર્ટ આપી દીધો હોય, એ લઈને ગયા છે અંદર. એ કાંઈ દસ પંદર મિનિટ વેઇટ કરો તો થોડું ટેનોમાંથી એટલા ઘડી ચેક કરતા એ કોઈ ખાવા પીવાનું હોય, પછી અંદર જઈએ ને તમને કહીએ શું શું છે, શું શું ડોક્યુમેન્ટ માગે ભાઈ, બરોબર, જે તે હોય હા ના કહીએ તમને. ચલો તો ભાઈ કાલે આપણું ટીઆરસી સબમિટ કરવા ગયા હતા, તમને સ્ટેશન સુધી બતાવ્યું, પોલીસ સ્ટેશન સુધી. એના પછી શું વરસાદ ચાલુ હતો અને આપણે ફ્રી થયા હતા છે સાડા બારે. એના પછી અમારે કંપની બી જવાનું હતું બે વાગે, એટલે એક વાગે ત્યાં પહોંચ્યા કંપનીએ. પછી વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો. અને એના પછી છે રાત્રે આપણા દસ વાગે છૂટે તો સાડા અગિયારે ઘેર પહોંચ્યા. ખાવાનું બનાવવાનું બી બાકી હતું, કેમ કે સવારે પાંચ વાગ્યાના ઉઠી ગયા હતા, ખાલી ચા પીને નીકળી ગયા હતા, બરાબર. હવે તમને ડિટેલ્સ આપું કે ભાઈ ત્યાં ટીઆરસી માટે એમને શું શું લીધું. તો ભાઈ એમને કશું નહીં, એક તો પાસપોર્ટ અને પાસપોર્ટ સાઇઝના ફોટા, બાકી આપણી એજન્સી રેડી કરી દે છે એક એકોમોડેશનનો લેટર અને કંપનીનો કોન્ટ્રાક્ટ હોય છે એ એજન્સી રેડી કરી દીધા હતા પહેલાંથી. આપણા તો ખાલી પાસપોર્ટ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો લીધો બસ. અને ત્યાં અંદર લઈ જાય આપણને, આપણો જેવો વારો આવે એવું આપણને અંદર બોલાવે, એક સિગ્નેચર કરાવડાવે, બરાબર. એના બાજુ બેહવાનું હોય, ટેબલ હોય, એક બીજા પોલીસવાળા જ બેઠા હોય. પછી એ આપણું ફોટો ક્લિક કરે, બરાબર. અને પછી રાઈટ હેન્ડ લેફ્ટ હેન્ડની ફિંગરપ્રિન્ટ થાય, બે અંગૂઠા, બસ ક્લિયર, એટલું કરાવી દે. અને આપણા પર મેલ આવી જાય કે ભાઈ તમારું સબમિટ થઈ ગયું છે, બરાબર. એ બધા કાગળિયા ડોક્યુમેન્ટ સબમિટ થઈ જાય અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપણો, પછી એ પાસપોર્ટ આપણને પાછો આપી દે. બસ આટલું જ હોય છે સબમિટ માટે, બીજું કશું હતું નથી. અને ઓલરેડી અમે પે કરી દીધા હતા પૈસા. અમારે ભાઈ બસો ને સાઠ યુરો ફીસ હતી એની ટીઆરસી માટેની, એ પે કરી દીધી ત્યાંના ત્યાં જ, બરાબર. એટલે એરિયો હવે આવી જશે આપણા હાથમાં, મહિનામાં આવી જશે. અને બધા પૂછે કે ભાઈ તમારે આટલું લેટ કેમ છે, તો અમારે વરસના વિઝા હતા એટલે થોડું આટલું લેટ થયું અને એક મહિનો થોડું ડિલે થયું, એ તો મને બી ખબર છે. પણ જો કે આપણને કંઈ વાંધો નહીં, વરસના વિઝા હતા ને એટલે ડિલે થાય કંઈ વાંધો નહીં, અમારા હજી વિઝાની બાકી જ છે, બરાબર. પણ જે ત્રણ મહિનામાં આવે છે ને એમનું તો મહિના દોઢ મહિનામાં ટીઆરસીનું થઈ જ જવું જોઈએ. બાકી કેવું પછી વિઝા એક્સપાયર થઈ જાય ને અને પછી ટીઆરસીનું પોસિબલ હોય ના હોય એવું બી થઈ શકે. એટલે આટલી જ પ્રોસેસ હોય છે, બીજી કંઈ વધારે પ્રોસેસ હોતી નથી. અને હવે ભાઈ બીજી એક વસ્તુ કે બધા કહે છે કે ટીઆરસી આવી ગયા પછી ફેમિલીમાં બોલાવી શકાય ના બોલાવી શકાય. મેં ઘણીવાર કીધું જ છે વિડીયોમાં, ફરીથી એકવાર કહી દઉં, ટીઆરસી આવી જાય એના પછી તમારું ટીઆરસી તમારું પ્રાઇવેટ એકોમોડેશન, એ એકોમોડેશનનું લેટર આવે, અહીંયાના લોકો આપી દે. જેમ કે અમે અહીંયા રહીએ છીએ કંપનીના રૂમમાં, તો અહીંનો અમારી જોડે લેટર છે આ એકોમોડેશનનો. તો ટીઆરસી આવી જાય પછી કોઈને ધારો કે પ્લાનિંગ હોય ને વાઈફને બોલાવવાનું, તો એનો પ્રાઇવેટ એકોમોડેશન લેવું પડે. પ્રાઇવેટ એકોમોડેશન લો, એનામાં એક કાગળિયું આવે, બરોબર, એ રહ્યું, અને તમારો વિઝા, આ ત્રણની કોપી તમારે ઇન્ડિયા મોકલવાની હોય છે. તમારી વાઈફની જ્યારે ડેટ લો એટલે એમ્બેસીમાં એ સબમિટ કરવાનું હોય છે, બરાબર. અને ઘણા એ બી પૂછે કે ભાઈ અહીંયા અત્યારે ડેટ મળતી નથી આપણા વર્ક વિઝાની, તો આપણા ફેમિલીની શું મળી રહે? તો એનો કહેવાનો મતલબ એવું છે કે ભાઈ વર્કની અત્યારે પોસિબલ નહીં થતી, બહુ લેટ થાય છે, તો ડિપેન્ડન્ટની મળી જાય. તો ભાઈ ડિપેન્ડન્ટને તો વર્ક વિઝા ઉપર આવવાનું નથી, એ તો ડિપેન્ડન્ટ વિઝા ઉપર એટલે ફેમિલી વિઝા ઉપર આવવાનું છે, તો એમને જલ્દી મળી બી શકે, બરાબર. એવું નહીં કે જલ્દી એમને લેટ જ મળશે, બધાને જેવું ને આપણા બધા તો વર્ક વિઝાવાળા છે. વર્ક ભાઈ જેમ જેમ ત્યાં ખાલી થાય કંપનીમાં સીટ, એમ એમ એ એમ્બેસીવાળા લે. પેલું ફેમિલી વિઝામાં કેવું કે ભાઈ જેમ એમને તો સીધા આપણા જોડે જવાનું છે, ડિપેન્ડેન્ટ ઉપર વિઝા આવવાના છે એમને, એટલે એવી રીતના એમનું કામ ફાસ્ટ થઈ શકે છે. અને તમે બોલાવી જ શકો, એવું નહીં, તમારું પ્રાઇવેટ એકોમોડેશન જુઓ અને એના કાગળિયું એ રહ્યું ને તમારે ટીઆરસી કાર્ડ ને તમારું પાસપોર્ટ સાઇઝનો પેલો પાસપોર્ટનો ઝેરોક્સ, એટલું ત્રણ કાગળે સબમિટ કરવાના હોય છે. બાકી જેમ જેમ ડિટેલ્સ મળતી રહેશે એમ એમ હું તમને જણાવે, મારું ટીઆરસી આવશે એટલે બી જણાવો, બરાબર. અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો મને. અત્યારે તો કેવું હોય, સોમથી રવિ સુધીની આપણે ભાઈ શિફ્ટ, અત્યારે શનિ રવિ બી ઓવર ટાઈમ આપે છે એટલે થોડા ફ્રી નહીં હોતા, અને થોડો વિડીયો બહુ લેટ અપલોડ કરે, કેમ કે આ થોડું ઝેરોક્સની ભાગાદોડીમાં હતા, એટલે હવે ટીઆરસી સબમિટ થઈ ગયું, હવે કોઈ ટેન્શન નહીં આપણે, હવે જ્યારે આવો ત્યારે આવશે, હવે આવે એટલે આપણે વિડીયો બનાવીશું. તો ભાઈ આ હતી ટીઆરસી સબમિટ કરવાની પ્રોસેસ, બરાબર. હવે જ્યારે બી ટીઆરસી આવશે એટલે કઈ રીતના આવે છે, પોસ્ટથી આવે છે કે પછી આપણે લેવા જવાનું હોય છે પોલીસ સ્ટેશન, કે પછી આપણી એજન્સી આપણને આપી દે છે, એ આપણે નેક્સ્ટ વિડીયો બનાવી જ દઈશું જ્યારે બી ટીઆરસી આપણા હાથમાં આવશે એટલે. બાકી કોઈને બી કશી ક્વેરી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ભાઈ. અને એક બીજી કે ભાઈ અહીંયા શેન્જન કન્ટ્રીમાં હોય, slovakia સિવાય બીજી અધર કન્ટ્રીમાં એને મૂવ કરવું હોય, એ વિડીયો જોતા હોય તો બી આપણે કોન્ટેક્ટ કરજો, આપણે ભાઈ મૂવ કરાવીએ જ છીએ, બરાબર. અને કંપનીવાળાએ અત્યારે વીકેન્ડ શિફ્ટનો ઓપ્શન ચાલુ કર્યો છે, કેમ કે કંપનીવાળાએ પ્રોડક્શન વધારી દીધું છે, તો વીકેન્ડ શિફ્ટ એટલે શનિ રવિ કામ કરવાનું, સોમથી શુક્ર રજા. એની એવું હશે ડિટેલ્સ વિડીયો આપણે બનાવીશું, વીકેન્ડ શિફ્ટ એટલે શું, એનું કંપનીમાં કેમ પ્રોડક્શન વધારે થઈ રહ્યું, હા ના, એના માટે આપણે બનાવીશું એક વિડીયો. પણ આ ભાઈ ટીઆરસીનું જે હતું એ ક્લિયર થઈ ગયું, હવે જ્યારે આવે ત્યારે એના ઉપર એક વિડીયો. બાકી કોમેન્ટ કરતા રહેજો. એક ભાઈએ કોમેન્ટ કરી છે હજી કે ભાઈ આપણા કપડાં ધોવા માટેનું શું, વોશિંગ મશીનનું શું સીન છે, આપણા રૂમમાં આપવા છે કે એના ઉપર એક વિડીયો જે બનાવવાનું બાકી છે. પણ આ પહેલું જે મેન મેન ડોક્યુમેન્ટ હતું એ મેં કીધું પહેલાં ક્લિયર કરવા દે, કેમ કે ટીઆરસી મેન છે અહીંયાની, બીજું બધું તો થતું રહેશે, બરાબર. ટીઆરસી મેન છે, ટીઆરસી હશે તો તમે બધું કરી શકશો, ઘર લઈ શકશો, ગાડી લઈ શકશો. ગાડીમાં બી એવું જ હોય છે કે ભાઈ ટીઆરસી ના હોય ને તો તમે ગાડી ના લઈ શકો, બરાબર. એટલે ટીઆરસી એટલે તમારું ભાઈ બધું આવી ગયું અહીંયા.
તમે બહાર ઘર લેવા જાઓ ને તો સૌથી પહેલાં તમને એ જ કહે કે ભાઈ તમારું ટીઆરસી આપો. ટીઆરસી જ ના હોય તમે ના લઈ શકો. એટલે એ વસ્તુ છે ભાઈ. એટલે આ મેઇન ટોપિક હતો એ પતાવી દીધો, બરાબર. અને હવે આપણે નેક્સ્ટ વીડિયો કોમેન્ટ કરજો તમે. એક વીડિયો હજી પેન્ડિંગમાં છે આપણા વોશિંગ મશીનવાળો, હજી તો કરીશું સેટિંગ એનું. અને બીજી બી કોમેન્ટ કરજો આપણે, એના ઉપર બી વીડિયો બનાવીશું. અને ઇન્સ્ટાગ્રામમાં ભાઈ કેવું મેસેજ તમે કરો એટલે તરત તમને રિપ્લાય ના મળી જાય, થોડા દિવસ થાય, કેમ કે હવે ઘણા બધાના પેન્ડિંગ મેસેજ પડ્યા હોય છે. શનિવાર બી હવે ઓવર ટાઈમ ચાલુ કર્યા છે, તો શનિ રવિ બી અમે કામમાં જ હોઈએ છીએ, બરાબર. ખાવા બનાવવાનું હોય, નોકરી કરવાની, ઊંઘવાનું હોય, એટલે શું કરતા થોડા વીડિયો બી લેટ આવશે, પણ હું ટ્રાય કરે કે જલ્દી વીડિયો પોસ્ટ થઈ જાય, બરાબર. બાકી ઇન્સ્ટાગ્રામ ઉપર બી હું તમને ટાઈમ ટુ ટાઈમ રિપ્લાય આપી જ દઉં. બાકી કોઈ બી ક્વેરી હોય મેસેજ કરજો બિંદાસ, આપણે તમને રિપ્લાય મળી જ જશે. અને શેન્જેન કન્ટ્રીમાંથી આપણે સ્લોવાકિયામાં મૂવ કરવું હોય તો બી આપણો કોન્ટેક્ટ કરજો, આપણે તમને કરી આપીશું સેટિંગ. બાકી ચલો મળીએ બીજા એક વિડીયોમાં. કોમેન્ટ કરજો કેવો લાગ્યો વીડિયો અને શેર કરજો બધાને ભાઈ, કે જેથી બધાને ઇન્ફોર્મેશન મળી રહે, બરાબર. તો મળીએ એક બીજા સારા એવા વિડીયોમાં. જય માતાજી.